ખેરાલુમાં યુવા ક્ષત્રિય સેનાએ સંકલ્પ યાત્રા યોજી. મલેકપુરથી 1000 ગાડીઓના કાફલા સાથે થયા રવાના. શ્રી ભવાનીધામ સંકલ્પ યાત્રા અંબાજી જવા માટે નીકળી. ખેરાલુના મલેકપુર રામદેવપીર મંદિરથી યુવક ક્ષત્રિય સેના ગુજરાતના અધ્યક્ષ અભિજીતસિંહ બારડના અધ્યક્ષસ્થાને શ્રી ભવાનીધામ સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ઠાકોર સમાજના લોકો હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં ગુજરાતના દિગ્ગજ નેતાઓ પણ હાજર રહ્યા છે, તો સાથે જ લોકગાયક અને ફિલ્મ અભિનેતા જિગ્નેશ બારોટ અને તેમના પિતા હસમુખભાઈ બારોટ પણ કુળ બારોટજી તરીકે હાજર રહ્યા હતા. મહેમાનોની જો વાત કરીએ તો પાટણ સાંસદ ભરતસિંહ ડાભી, પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર, ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ નટુજી ઠાકોર, ખેરાલુ પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર, કોંગ્રેસ નેતા મુકેશભાઈ દેસાઈ, કોંગ્રેસ જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોર, સાધુ સંતો અને અન્ય મહેમાનો પણ હાજર રહ્યા હતા. મલેકપુર રામાપીર મંદિરથી યાત્રાનું પ્રસ્થાન કરીને અંબાજી જવા નીકળ્યા હતા અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો પોતાના વાહનો સાથે જોડાયા હતા. આશરે અંદાજે 1000થી પણ વધારે ગાડીઓના કાફલાની સાથે શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું છે. મલેકપુરથી ખુલ્લી જીપમાં abhijitsinh barad, લોકગાયક જિગ્નેશ બારોટ અને જાણીતા લોકોએ યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું, જેને લઈને મલેકપુર ખેરાલુ અંબાજી રોડ ગાડીઓના કાફલાથી ભરાઈ ગયો હતો. યાત્રા અંબાજી પહોંચી સમાપન કરવામાં આવશે, તેમજ શ્રી ભવાની ધામને લઈને મહત્વની જાહેરાતો પણ કરવામાં આવશે. સાથે જ અભિજીતસિંહ બારડે તેમજ ફિલ્મ અભિનેતા જિગ્નેશ બારોટે પોતાની પ્રતિક્રિયા પણ આપી છે.
શ્રી રામદેવ પીર મહારાજ મલેકપુર ખેરાલુ મુકામે અહીંથી આ શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રાના શ્રી ગણેશ કરીએ છીએ. લક્ષ્યાંક હતો ક્ષત્રિય સમાજની આસ્થા, શ્રદ્ધા અને વિદ્યાનું ધામ અને એકતા અખંડિતતાનું ધામ એવું શ્રી ભવાની ધામનું નિર્માણ થાય એનો સંકલ્પ લેવાનો. 1008 ગાડીઓના કાફલા સાથે જે લક્ષ્ય નિર્ધારિત કરવામાં આવ્યો હતો એ કાફલા સાથે આજે જગતજનની મા અંબા એના દરબારમાં દર્શનાર્થે જઈ રહ્યા છે. માની ધજા ચડાવી અને સંકલ્પ લઈશું. પણ આજે 1008 કરતા પણ અનેક ગણી ગાડીઓના કાફલા સાથે અહીંયા માનવ મેરામણ ઉમટ્યું છે. ત્યારે શ્રી ભવાનીધામ સંકલ્પ યાત્રામાં સૌનું, ક્ષત્રિય સમાજનું, ક્ષત્રિય ઠાકોર સમાજનું અને 18 વર્ણનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું, આવકારું છું.
આવનાર દિવસમાં જે ધામ બનવાનું છે એમાં શૈક્ષણિક કે અનેક કાર્યક્રમો થશે.
સામાજિક, શૈક્ષણિક, આર્થિક, રાજકીય અને સમાજના સર્વાંગી વિકાસ માટેનું એક માતૃસ્થાનક એટલે ભવાની ધામ ક્ષત્રિય સમાજનું પાવર હાઉસ તરીકે ભવિષ્યમાં આ ધામ ઉભરી આવશે, એમાં લેશ માત્ર શંકા નથી.
આજની આ યાત્રા એક રાજકીય લેવલે એક શક્તિ પ્રદર્શનની ગણી શકાય.
ક્ષત્રિય સમાજની એકતાનું આ પ્રતીક છે અને એમાં રાજકીય વિશ્લેષકો, વિદ્વાનો એને પોતાના જે તર્ક લગાવાય લગાવી શકે, પણ ક્ષત્રિય સમાજ પોતાના સન્માન અને સ્વાભિમાનનો અહીંથી હુંકાર ભણે છે એવું ડંકાની ચોટ ઉપર કહી શકાય.
બાપુ, આગામી 26 જાન્યુઆરી અલ્પેશ ઠાકોર શક્તિ પ્રદર્શન યોજી રહ્યા છે. એ પહેલા અભિજીતસિંહ બારડે શક્તિ પ્રદર્શન યોજ્યું, એ બાબતે શું કહેશો?
શક્તિ પ્રદર્શન કરતા આ ક્ષત્રિય સમાજનું શક્તિ પ્રદર્શન છે, મા જગદંબાની આસ્થા અને વિશ્વાસનું શક્તિ પ્રદર્શન છે. અને રાજકીય લોકો જે પણ કાર્યક્રમો કરતા હોય એમને શુભકામનાઓ પાઠવીએ છીએ, પણ આ માત્ર ક્ષત્રિય સમાજના સન્માન અને સ્વાભિમાન માટેની આ સંકલ્પ યાત્રા છે.
બધાને ખ્યાલ જ છે લગભગ તો કે મારું વતન ખેરાલુ ગામ છે અને અમે ક્ષત્રિય સમાજના બારોટજી છીએ. તો અમારા યજમાન એટલે abhijitsinh barad અને એમનો એક સંકલ્પ હતો સરસ મજાનો કે ભવાની ધામ બનવા જઈ રહ્યું છે ત્યારે અંબાજીના અંદર. તો આજ રોજ મારા વતન એટલે બાજુમાં મલેકપુર ગામથી લગભગ 1000 ઉપર ગાડીઓ લઈને જઈ રહ્યા છે અને ત્યાં ભવાની ધામ બનવા જઈ રહ્યું છે. શિક્ષણ માટેની પણ ખૂબ સારી વાત છે. અને આપણા અમે એમને બારોજી તરીકે એટલે મારા પિતાશ્રી તરફથી અને મારા તરફથી એમને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને ખૂબ આગળ એમની પ્રગતિ થાય અને ખૂબ આવા ક્ષત્રિય સમાજમાં આવા સારા સારા કાર્યો જે થવા જઈ રહ્યા છે તો હું ખૂબ લાગણી અનુભવું છું અને ખૂબ આગળ પ્રગતિ થાય. જય માતા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.